સુરતમાં ઘરફોડ ચોરોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે અને ઘરફોડ ચોરીને અંજામ આપતી એક ટોળકીને ચોકબજાર પોલીસે હાલ તો ઝડપી પાડી છે. લાખોની ચોરી કરનાર ઘરફોડ ચોર ટોળકી સીસીટીવી અને બાતમીદારોની માહિતીથી ચોકબજાર પોલીસના હાથે ઝડપાઈ ચૂકી છે.
ચોકબજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ છેલ્લા ઘણા સમયથી ચોકબજાર પોલીસ સ્ટેશનની હદમાં ઘરફોડ ચોરીની ઘટનાઓ ખૂબ જ વધી રહી હતી, ત્યારે ઘરોમાં ઘૂસી દાગીના, રોકડા રૂપિયા, ટીવી સહિતની ચોરી કરનાર ટોળકી લઈને આખા વિસ્તારમાં હાહાકાર મચ્યો હતો. તેથી ચોકબજાર પોલીસે ચોરી થતા વિસ્તારો સહિતમાં સીસીટીવી તપાસવાની સાથે બાતમીદારોને કામે લગાડ્યા હતા અને ઘરફોડ ચોરીઓને અંજામ આપતી ટોળકીને ઝડપી પાડવા સફળતા મેળવી છે.
જી સાહેબ, કે ચોક બજાર વિસ્તારમાંથી ચોરી કરતી ગેંગ ઝડપાઈ છે, શું છે હકીકત, કેટલો મુદ્દામાલ નીકળ્યો, કઈ રીતના ચોરીને અંજામ આપતા હતા આ લોકો?
જી, ગઈ તારીખ સાતના બપોરના ચાર વાગ્યાથી છ વાગ્યાના સમય દરમિયાન વિહાર સોસાયટીમાં શેષ ફ્લેટ કરીને, શેષ કૃપા ફ્લેટ કરીને રેસિડેન્સી છે, એમાં ભોગીલાલભાઈ નાયકના ઘરમાંથી સોના ચાંદીના ઘરેણાં, એક એલસીડી ટીવી અને રોકડા રૂપિયા સહિત કુલ એક લાખ એંસી હજાર રૂપિયાની ચોરી થયેલી અને દિવસે આ ચોરીને અંજામ આપવામાં આવેલો. ખૂબ જ ગીચ વિસ્તાર છે, છતાં પણ આ ચોરીનો બનાવ બનેલો. સાંજે એમના પરિવારવાળા ઘરે આવતા એમને જાણ થઈ, તુરંત જ પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો. પોલીસે તુરંત જ ગુનો દાખલ કરી અને સર્વેલન્સ સ્ટાફની જુદી જુદી ત્રણ ટીમો બનાવી અને આ ચોરીમાં આરોપી તથા મુદ્દામાલ ઝડપી પાડવા માટે પ્રક્રિયા હાથ ધરી. એ દરમિયાન અમારા સર્વેલન્સ સ્ટાફના માણસોને બાતમી મળી કે આમાં કુલ ત્રણ વ્યક્તિઓનો હાથ છે. એ ત્રણેય વ્યક્તિઓને ઝડપી લીધા. એ ત્રણેય વ્યક્તિઓની પૂછપરછ કરી અને આ ત્રણેય વ્યક્તિઓ પાસેથી રિકવર રિકવર કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપી છે એ કોણ છે, શું છે, ગુનાહિત ઇતિહાસ છે એમનો કોઈ?
જી બિલકુલ, આરોપીમાં એક છે હર્ષદભાઈ કાનજીભાઈ પ્રજાપતિ, એક છે નીતેશભાઈ ભીખાભાઈ ઘોઘારી અને એક છે સતીશભાઈ દીપકભાઈ ઘોઘારી. આ લોકો આ જે સોસાયટીમાં ચોરી થઈ છે એનાથી બે સોસાયટી દૂર ધનમોરા ચાર રસ્તાની આજુબાજુ જ રહે છે, જેથી પૂરેપૂરી રીતે એરિયાથી વાકેફ છે. અને એમાંથી જે હર્ષદભાઈ કાનજીભાઈ પ્રજાપતિ છે એણે અગાઉ પાંચ જેટલા ગુનાઓ આચરેલા છે. એમાં ચોકબજાર પોલીસ સ્ટેશનમાં ચેન સ્નેચિંગનો ગુનો બે હજાર સત્તરનો છે, વરાછા પોલીસ સ્ટેશનમાં ધાડનો ગુનો આચરેલો છે. ત્યારબાદ એની તડીપાર કરવામાં આવેલી અને તડીપાર દરમિયાન પણ ઝડપાયેલા, જેથી એમાં પણ બીપી એક્ટની કલમો સાથે ગુનો દાખલ કરેલો છે, મારામારીના ગુના છે. આમ આ હર્ષદભાઈ પ્રજાપતિ જે મુખ્ય આરોપી, આ પણ ગુનાના છે, એનો ગુનાહિત ઇતિહાસ છે.
હાલ તો ચોકબજાર પોલીસે ઝડપી પાડેલી ટોળકી અગાઉ ધાડ, લૂંટ જેવા ગંભીર ગુનાઓને પણ અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી છે. હાલ તો ગેંગની ચોકબજાર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.